મિત્રો, મહાભારતની એવી કેટલી રસપ્રદ વાતો છે જે સાંભળવાની મજા આવે છે અને એ વાર્તાઓમાંથી ઘણું બધું શીખવા પણ મળે છે. મિત્રો, સહદેવને તેમના ત્રિકાળ જ્ઞાન માટે શ્રી કૃષ્ણએ આપ્યો હતો કંઈક આવો શ્રાપ. તો મિત્રો, કેવી રીતે મળ્યું હતું સહદેવને ત્રિકાળ જ્ઞાન? અને મિત્રો, જાણીએ શું હતો ભગવાન શ્રી કૃષ્ણનો શ્રાપ. મિત્રો, તમે Mahabharat તેમજ બીજા કોઈ માધ્યમ દ્વારા જાણ્યું હશે કે મહાભારતમાં ઘણી બધી ઘટના સંબંધિત અને જ્ઞાન વિજ્ઞાનના રહસ્યો છુપાયેલા છે. મહાભારતના દરેક પાત્ર જીવિત છે એવું માનવામાં આવે છે. પછી કૌરવ હોય, પાંડવ હોય, કર્ણ હોય, કૃષ્ણ હોય કે પછી ધૃતરાષ્ટ્ર, શિખંડી, કૃપાચાર્ય હોય. Mahabharat માત્ર યોદ્ધાઓની ગાથા સુધી જ સીમિત નથી, અન્ય કેટલીક માહિતીઓ પણ આમાં છુપાયેલી જોવા મળશે. મહાભારતમાં શ્રાપ, વચન અને આશીર્વાદના રહસ્ય પણ છુપાયેલા છે, કારણ કે મહાભારતમાં દરેક વ્યક્તિ રહસ્યમય હતા. મહાભારતથી જોડાયેલ એ સમયના તથ્ય મળ્યા છે કે જે બધા માનવ ઇતિહાસના રહસ્યો પરથી પડદો ઉઠાવી છે. મિત્રો, આજે અમે એવા જ એક પાત્રની વાર્તા સંભળાવીશું જેના વિશે લોકો ઘણું ઓછું જાણતા હશે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સહદેવ વિશે અને તેમની પાસે રહેલ ત્રિકાળ જ્ઞાન વિશે. સહદેવ એટલે પાંચ પાંડવોમાંથી એક પાંડવ હતા. પાંડુ પુત્ર કહેવાતા, પણ તમને જાણીને નવાઈ લાગશે કે ખરેખર તે પાંડુના પુત્રો ન હતા. ધૃતરાષ્ટ્રથી મોટા ભાઈ પાંડુને શ્રાપ મળેલો કે જો તે સ્ત્રી સાથે સહવાસ કરશે તો તે મૃત્યુ પામશે. પાંડુના લગ્ન કુંતી સાથે થયા હતા. કુંતી કુંવારા હતા ત્યારે દુર્વાસા ઋષિની સેવા કરી, જેથી ઋષિ દુર્વાસાએ પ્રસન્ન થઈ પુત્ર પ્રાપ્તિનો મંત્ર આપ્યો હતો. કુંતીએ મંત્રોચ્ચાર દ્વારા દેવોની મદદથી યુધિષ્ઠિર, અર્જુન અને ભીમની પ્રાપ્તિ કરી અને તેમને લગ્ન પહેલા તેમણે આ મંત્ર તપાસવા માટે સૂર્યદેવની આરાધનાથી એક પુત્ર પ્રાપ્ત થયો હતો, જેનું નામ કર્ણ પડ્યું હતું. પરંતુ કુંતી કુંવારા હોવાથી તેમણે તે પુત્રને નદીમાં તરતો મૂકી દીધો હતો. મહારાજ પાંડુના બીજા પત્ની હતા માંદ્રી. કુંતીએ પુત્ર પ્રાપ્તિનો મંત્ર માંદ્રીને પણ શીખવ્યો અને માંદ્રીએ અશ્વિની કુમારની આરાધના કરી ને બે પુત્રોની પ્રાપ્તિ કરી. તે પુત્રો હતા નકુલ અને સહદેવ.
આમ કુંતીના કર્ણ સહિત ચાર પુત્રો અને માદ્રીના બે પુત્રો એટલે કુલ છ ભાઈઓ હતા. એમાંથી એક પુત્ર એટલે સહદેવ, પાંડવોમાં સૌથી નાનો ભાઈ. માદ્રીએ અશ્વિની કુમારની આરાધનાથી આ બે પુત્રો મેળવ્યા હતા. પહેલા આપણે મિત્રો અશ્વિની કુમારો વિશે જાણી લઈએ કે કોણ હતા અશ્વિની કુમારો. હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે એવું માનવામાં આવે છે. તે તેમાંના આ દેવતાઓ એટલે અશ્વિની કુમાર, જેને અશ્વિનીના જુડવા પુત્રો માનવામાં આવતા હતા. તેમાં પહેલાનું નામ નસત્ય અને બીજાનું નામ દસ્ત હતું. જ્યારે નકુલ અને સહદેવનો જન્મ થયો હતો ત્યારે આકાશવાણી થઈ કે શક્તિ અને રૂપથી ભરપૂર આ બંને ભાઈઓ સ્વયં જુડવા અશ્વિની કુમારોથી પણ વધારે શક્તિશાળી હશે. મહારાજ પાંડુના પત્ની માદ્રીના જુડવા પુત્રમાંથી એક પુત્ર સહદેવ, તેમના ભાઈનું નામ નકુલ હતું. સહદેવ આકાશવાણીમાં જણાવ્યા મુજબ તેમના પતિ અને ભાઈ નકુલની જેમ જ શક્તિશાળી હતા. સહદેવ પશુપાલન શાસ્ત્રો તથા ચિકિત્સકતામાં નિપુણતા ધરાવતા હતા. અજ્ઞાતવાસ દરમિયાન સહદેવે પણ વેશ પલટો કરીને મહારાજ વિરાટને ત્યાં પશુઓની દેખરેખનું કામ કર્યું હતું. તેઓ ગાયો ચરાવવાનું પણ કામ કરતા હતા. તેમજ સહદેવ એક સારા એવા રથ યોદ્ધા પણ હતા. એવું માનવામાં આવે છે કે સહદેવ તેના મૃત્યુ સમયે એકસો ને પાંચ વર્ષના હતા. સહદેવે ગુરુ દ્રોણાચાર્ય પાસેથી ધર્મશાસ્ત્ર, ચિકિત્સા તેમજ જ્યોતિષ વિદ્યા શીખી હતી. સહદેવને કુલ ચાર પત્નીઓ હતી: દ્રૌપદી, વિજયા, ભાનુમતી અને જરાસંધ કન્યા. તમને એ જણાવીને જાણીને નવાઈ લાગશે કે પાંચ પાંડવોમાંથી સૌથી વધુ ચમત્કારી શક્તિ સહદેવ પાસે હતી. તે ત્રિકાળ જ્ઞાની હતા, એટલે કે તે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ ત્રણેય કાળનું જ્ઞાન ધરાવતા હતા. સાથે અને ભવિષ્યમાં થનારી દરેક ઘટના પહેલેથી જાણી શકતા હતા. તે જાણતા હતા કે Mahabharat થશે, કોણ કોને મારશે એ પણ જાણતા હતા. પણ તેમને શ્રાપ હતો કે તે આ જ્ઞાન વિશે કોઈને કહી શકશે નહીં. તો ચાલો મિત્રો જણાવીએ તેમના ત્રિકાળ જ્ઞાન તથા શ્રાપનું રહસ્ય. સહદેવના પિતા મહારાજ પાંડુ પોતે ખૂબ જ શક્તિશાળી હતા, પરંતુ મહારાજ પાંડુ પોતાને મળેલા શ્રાપને લીધે એક પણ પુત્ર પોતાના સહવાસથી મેળવી શક્યા ન હતા. તેથી મહારાજ પાંડુની શક્તિઓ પાંડવોના ન હતી, પરંતુ પાંડવો એવું ઈચ્છતા હતા કે તેમની શક્તિઓ પાંડવોને મળે. પાંડુ રાજા દ્વારા અમુક વિધિથી પાંડવોને અમુક શક્તિઓ મળી હતી, જેનાથી સહદેવને પણ આ ત્રિકાળ જ્ઞાન ધરાવવાની શક્તિ મળી હતી એવું કહેવાય છે. મિત્રો, અમુક લોકોનું એવું પણ માનવું છે કે પાંડવોએ તેમના પિતાના મૃત્યુ બાદ તેમના શરીરનું માંસ ખાધું હતું, એટલે તેમનામાં મહારાજ પાંડુની શક્તિઓ આવી હતી. પણ અમુક લોકોનું એવું માનવું છે કે તે વખતે માંસાહાર થતો ન હતો, એટલે તે લોકો આ વાતને પાયા વિહોણી બતાવે છે અને તે પણ કહે છે કે કોઈ પુત્ર આવું કૃત્ય ના કરી શકે. અને તે પણ મહાજ્ઞાની યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, નકુલ અને સહદેવ જેવા ધર્મના જાણકારો તો આવું ન જ કરી શકે. તેથી લોકો આ વાત માનવા તૈયાર નથી. પણ સહદેવને પાંડુ રાજા દ્વારા ત્રિકાળ જ્ઞાન મળ્યું હતું તેવી વાતને સો લોકો પ્રાધાન્યતા આપે છે, પણ તે જ્ઞાન કેવી રીતે થયું તેના વિશે થોડી અસં અસમંજસ છે. તેથી જ્યારે સહદેવને ત્રિકાળ જ્ઞાન જ્યારે જ્ઞાન થયું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને ખબર પડી અને ભગવાન શ્રી કૃષ્ણએ ભવિષ્યકાળ વિશે થોડી શંકા પેદા થઈ અને તેમણે સહદેવને શ્રાપ આપેલો કે તું આ તારા જ્ઞાન વિશે જો કોઈને પણ સામેથી જણાવી શકીશ નહીં. જો કોઈ માણસ તને સામેથી પૂછે તો જ તું તેને જણાવી શકીશ. આવો શ્રાપ સહદેવ માટે ખૂબ જ દુઃખદાયી સાબિત થયો હતો, કેમ કે તેને ભવિષ્યનું બધું જ્ઞાન હતું, પણ તે કોઈને કહી શકતા ન હતા. જો કોઈ સામેથી પૂછે તો જ તે કંઈક કહી કહી શકવા સમર્થ હતા. આવો શ્રાપ મેળવીને સહદેવ ત્રિકાળ જ્ઞાની હોવા છતાં તેનું જ્ઞાન કોઈને પણ જણાવી શક્યા ન હતા. આવું ભવિષ્યનું જ્ઞાન ધરાવતા હતા તો પણ તે આવું મહાવિનાશક મહાભારતનું યુદ્ધ ન રોકી શક્યા. મહાભારતનું યુદ્ધ રોકવા માટે તેનું આ ભવિષ્યનું જ્ઞાન કોઈ કામ ના આવ્યું. એટલા માટે તો મિત્રો કહ્યું છે કે જ્યારે જે થવાનું છે તે થઈને જ રહે છે. એટલા માટે મિત્રો, પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન પર વિશ્વાસ રાખો. એ જે કરે છે તે સારા માટે જ કરે છે. જો સહદેવ આ ત્રિકાળ જ્ઞાનની શક્તિથી જણાવી દીધું હોત કે મહાભારતનું યુદ્ધ થવાનું છે, તો અધર્મનો નાશ કેવી રીતે થાત અને ધર્મનો વિજય કેવી રીતે થાત? તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. અને મિત્રો, આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.